કોમ્પ્યુટર સેટ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દરમિયાન કડોદરા જીઆઈડીસી પોલીસે મૂળ માલિકને પરત સોંપ્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલી સીપીએમ કોમ્પ્યુટર શોરૂમમાંથી વેચાણ કરવા માટે છ મહિના પહેલાં ઉધાર કોમ્પ્યુટર લઈ ગયા બાદ પેમેન્ટ આપવાનું આવતા ગલ્લા તલ્લા કરી મોબાઈલ ફોન બંધ કરી દેતા કડોદરા પોલીસ મથકે ફરિયાદ કરતા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ કામે લાગ્યો હતો અને અધિકારીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સની ટીમે તમામ મુદ્દામાલ પરત મેળવી લીધો હતો અને જરૂરી કાગળો બનાવી સોમવારે રાત્રે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે તમામ કોમ્પ્યુટરો મૂળ માલિકને સોંપવામાં આવ્યા હતા.
બોલો બોલો. આજથી છ મહિના પહેલાં અમારા સીપીએસ કોમ્પ્યુટરના સ્ટોર્સ પરથી એક ભાઈ કોમ્પ્યુટર્સ લઈ ગયા હતા અને પછી જે એ લોકોનો ચેક રિટર્ન થયો હતો અને ત્યાર પછી એ લોકોનો મોબાઈલ કોન્સ્ટન્ટ સ્વિચ ઓફ આવતો હતો અને ત્યાં છ મહિના થવા છતાં અમને કોઈ એનો ઉકેલ નહીં મળતો હતો. પછી અચાનક ક- કડોદરા પર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ત્યાંથી સામેથી ફોન આવ્યો અને એ લોકો પીઆઈ શ્રી બીડી શાહ સાહેબ અને જે પીઆઈ પીએસઆઈ જેડી મીર સાહેબે આ- અને એમની સર્વેલન્સ ટીમે આખો પ્ર- આ અમારો કેસ સોલ્વ કરી આપ્યો અને બધો જ આરોપી એને પકડીને અમારા છ કોમ્પ્યુટરનો સે- મુદ્દામાલ અમને સુપરત કર્યો છે. અને આખી આ પ્રોસેસ દરમિયાન કડોદરા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફનો વ્યવહાર ખૂબ જ સારો રહ્યો અને સપોર્ટિવ રહ્યો હતો. ખાસ કરીને સર્વેલન્સ ટીમે ખા- સારું એવું કામ કરીને કર્યું છે. પીઆઈ બીડી શાહ સાહેબ અને જેડી મીર સાહેબે અમને ઘણો સપોર્ટ કર્યો, એમના માટે એમનો ખૂબ ખૂબ આભારી છું અને કડોદરા જીઆઈડીસીના તમામ સ્ટાફનો અમે આભારી છીએ. Thank you very much.